ગુજરાતમાં હાલ સાયબર ક્રાઇમના કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે. સાયબર ક્રાઇમ ડિપાર્ટમેન્ટ દ્વારા લોકોને સાયબર લોક જાગૃતિના કાર્યક્રમો પણ રાખવામાં આવે છે, તેમ છતાં લોકો લાલચમાં આવીને સાયબર ક્રાઇમનો ભોગ બનતા હોય છે. વધુ એક સાયબર ક્રાઇમ લીંબડી ચુનારાવાડા વિસ્તારમાં રહેતા પ્રવીણભાઈ દાનાભાઈ સોલંકી સાથે થવા પામ્યો હતો. ભોગ બનનાર પાસેથી મળતી માહિતી મુજબ એવું જાણવા મળ્યું છે કે આંગણવાડી વર્કરનું નામ વટાવીને ગઠિયાએ ઓનલાઈન ક્રાઇમને અંજામ આપ્યું છે. આંગણવાડી વર્કર સાથે ટેલિફોનિક કોન્ફરન્સ કરી ગઠિયાએ જણાવ્યું હતું કે હું ગાંધીનગર સચિવાલયમાંથી બોલું અને આપની આપના આંગણવાડી લાભાર્થીની ફરિયાદ છે એમ કરી લાભાર્થીની સાથે વાત કોન્ફરન્સમાં કરાવી હતી અને આંગણવાડી લાભાર્થીને ફોન હોલ્ડ ઉપર રાખી વર્કર બહેનને જણાવ્યું કે આપના લાભાર્થીને કહો, તેમને વિગત આપે અને ત્યારબાદ વર્કર બહેનનો ફોન હોલ્ડ ઉપર મૂકી પ્રવીણભાઈ સાથે લોભામણીની વાત કરી કે તમને બાવીસ હજાર સરકાર તરફથી મળવાના છે અને એક ગૂગલ પેની લિંક મોકલી અને પે પર ટચ કરવાનું કહેતા પ્રવીણભાઈએ ટચ કર્યું તો ખાતામાંથી નવ હજાર નવસો પંચાણુંની ઉઠાંતરી થવા પામી હતી અને ફ્રોડ થયાની ખબર પડતા જ આંગણવાડી વર્કર બહેન અને આંગણવાડી લાભાર્થી પ્રવીણભાઈ સોલંકી લીંબડી પોલીસ સ્ટેશન પહોંચી ગયા હતા અને લેખિત રજૂઆત કરી online cyber number one nine three zero ઉપર જાણ કરી હતી. Bureau report, Gujarat fight news.